હેલો મિત્રો, સ્વાગત છે આજના એક નવા બ્લોગ વિડીયોમાં. તો જય શ્રી રામ, જય મેલડી માતા, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતાને આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. અને મિત્રો, વાત કરીએ માં ખૂંખાર મેલડીને તો બારેજા ધામ, તાલુકો દસકો, જિલ્લો અમદાવાદ ખાતે બારેજા ધામ આવેલું છે અને ત્યાં રવિવારે લાખો હજારો પબ્લિક આવી રહી છે. ત્યાં લોકોની શ્રદ્ધાથી બધાના દરેકના કામ પૂરા થાય છે. મારું પણ ઘણા કામ થઈ ગયા છે અને ત્યાં દરેક ભાઈ ભક્તોને ત્યાં જવું જોઈએ, કારણ કે ત્યાં બબે ત્રણ વર્ષ જૂના કામ અટકેલા લોકોના ત્યાં પૂરા થયા છે. પ્રવચન અમે સાંભળ્યું છે, પ્રવચન તમે પણ સાંભળી શકો છો. માતાજીની યુટ્યુબ ચેનલ છે અને ત્યાં લાખો પબ્લિક રવિવારે આવતું હોય અને ત્યાં દરેક લોકોના કામ પૂરા થઈ ગયા હોય છે. તો તમે ત્યાં જાઓ. તો ત્યાં મિત્રો એવા લોકોનું કામ થાય છે જેની વસ્તી પણ નથી હોતી અને વસ્તી હોય તો ચાર પાંચ છોડીઓ હોય તો તેના ઉપર કોઈને દીકરો જોતો હોય તો ત્યાં માં ખૂંખાર મેલડીના દર્શને અને કોઈ ખાલી એક શ્રીફળ ને નારિયેળ માનવાથી જ તેમના પૂરા કામ થઈ જાય. મેં પ્રવચનમાં આ પણ સાંભળેલું છે. અને ત્યાં વાત કરીએ તો ભાવિક ભક્તોની ભીડની તો કોઈ વાત જ થાય એવી નથી. મહાકુંભનો મેળો હોય તેવી પબ્લિક ત્યાં પણ હોય છે. તો મિત્રો, ત્યાં ખૂંખાર મેલડીનો ખૂબ જ ચમત્કાર દયા છે અને ત્યાં માતાજીની ખૂબ દયા છે. લોકો એટલું પબ્લિક આવે છે, ત્યાં કોઈ હેરાન પણ નથી થતું, કોઈનું સાધન. તો મિત્રો, તમે ત્યાં જશો તો તમને એવું જ લાગશે કે ના, ભુવાજી નથી, ખુદ મેલડી માતા બોલે છે અને મેલડી માતા જ છે. આપણે તો રામ મેલડી માતાને રામ મેલડી માતા જ ગણીએ, કારણ કે ત્યાં એવું તો એવું શીખવામાં આવે છે અને એવું પ્રવચનમાં શીખવા મળે છે જે આપણે આપણું લાગુ પડે અને બધું જ સાચું જ હોય અને જે માનવાથી આપણું પણ જે એ વચન પાળવાથી અને જે પ્રવચન સાંભળ્યું અને જેથી કરવાથી આપણું બધું જ મનોકામના પૂરી થઈ જાય અને સાચું જ્ઞાન અને આપે છે. ત્યાં તો ભુવાજીને પણ ખુદ મેલડી માતા સાક્ષાત બોલતા હોય એવું લાગી રહ્યું છે. તો ત્યાં જવા બહુ જ મજા આવે છે અને દર રવિવારે પ્રવચન સાંભળવા લાખોનો પબ્લિક ત્યાં બેસી રહી હોય છે અને લોકો આટલું શિયાળે કે ઠંડી હતી ત્યાં તાપ હોય તો પણ પબ્લિક હટવાનું નામ નથી હતું. તો માતાનો ખૂબ દયા છે અને માતાના દયાથી આ બધું થાય છે અને માતાની ખૂબ મહિમા અપરંપાર છે. તો ભાઈ, ત્યાં તો માં મેલડી ખુદ બોલે છે એવું હું ખુદ માનું છું. જય મેલડીમાં, જય ખૂંખાર મેલડી માતા, રામ રામ મેલડી માતા. તો ભાઈ, જય માતાજી, બારેજા ધામ.
અને ત્યાં જો તમારે પ્રવચનમાં બધું સાંભળવું હોય તો માતાની પર્સનલ આઈડી છે ખૂંખાર મેલડી માતા બારેજા એમાં, અને પ્રવચન સાંભળશો તો તમને બધું જ્ઞાન આવી જશે, કારણ કે ત્યાં માતા ખુદ મેલડી માતા બોલે છે. જય બહુચર માતા, જય ખૂંખાર મેલડી માતા. તો મિત્રો, ત્યાં તો લોકો દૂર દૂરથી આવી રહ્યું છે અને માતાના જે સાનિધ્યમાં આવી જાય તો એકવાર સાનિધ્યમાં આવી ગયું એનો બેડો પાર થઈ ગયો એવું જ માનો, કારણ કે ત્યાં એમની આટલું પબ્લિક નહીં આવતું હોય. કામ તો થાય ત્યારે જ પબ્લિક આટલું આવે. અત્યારે તો તમને ખબર છે પબ્લિક કેવું છે. નમસ્કાર ત્યાં જ નમસ્કાર છે અને ચમત્કાર ત્યાં જ નમસ્કાર છે. તો આટલો ચમત્કાર માતાનો હોય તો જ આટલું પબ્લિક આવે. પબ્લિક અત્યારે તમે જાણો જ છો, તો માતાની એવી રીતે ખૂબ દયા છે તો જ આટલું પબ્લિક આવી શકે. અને માતાની એવી મહિમા અપરંપાર છે, તો લોકો દૂર દૂરથી આવી રહી છે અને માતાની બહુ શ્રદ્ધા છે. તો માતાના દરેક દરેક ભક્તો અહીંયા રવિવારે ખૂબ આવતા હોય છે. હું પણ જઉં છું. તો જય ખૂંખાર મેલડી માતા. અને લોકોનો દુઃખ દૂર બહુ થયા છે. એવા એક પણ નહીં હોય કે પબ્લિક આવી એના કામ નહીં થયા હોય. હું માનું છું તો બધાના કામ થઈ ગયા હશે, કારણ કે માતાનો એટલે પરચો છે. તો જય ખૂંખાર મેલડી માતા, જય માતાજી. કારણ કે ત્યાં બારેજા ધામ રામ મેલડી, ખૂંખાર મેલડી અને બહુચર માતા, બહુચર અને ખૂંખાર મેલડી બહુચર માતા તરીકે સાનિધ્ય છે અને ત્યાં પ્રવચન થાય છે અને માતાની આરતી પણ થાય છે. અને માતાની ખૂબ પ્રેમને ચાહવાથી લોકો સવારથી સાંજ 11 વાગ્યા સુધી પબ્લિક જ એટલું હોય છે કે વાત જ ના પૂછો, કારણ કે ત્યાં લોકો આવવાનું બહુ પસંદ કરે છે. તમારું પણ જો નસીબ હોય તમે પણ ત્યાં પહોંચી જાઓ. માં ખૂંખાર મેલડીના જય, ખૂંખાર મેલડી માતા, જય માતાજી. તો મિત્રો, ત્યાં એવા લોકો પણ આવે છે જેની કુળદેવી તેમને પોતે જ ખબર નથી હોતી, તેમની અટક હોય અને તેમની કુળદેવી બીજી કુળદેવી પૂજતા હોય ને કોઈ દેવ પણ એમના હાથમાં ના આવતું હોય, એવા લોકો પણ ત્યાં આવે છે અને ત્યાં માં ખૂંખાર મેલડી તેમને બધું જ ઠીક કરી નાખે છે. તો માં ખૂંખાર મેલડીની પણ એટલી દયા છે, ત્યાં લોકોનું કામ થઈ જાય છે અને ત્યાં લોકો રાજીના રેડને ત્યાં એટલું માને છે કે ભાઈ ખૂંખાર મેલડી ખુદ ભગવાન બનીને રામ બનીને આવી છે, એટલો પબ્લિક માને છે. ત્યાં ખુદ ભગવાન ખૂંખાર મેલડીને રામ માને છે. ત્યાં લોકોનું એટલું પણ કામ થાય છે, એટલે ખૂંખાર મેલડીને રામ રામ મેલડી તરીકે ઓળખવામાં આવે છે. તો જય રામ મેલડી, જય ખૂંખાર મેલડીમાં. બહુચર માતા સોલંકી પેઢીની બહુચર માતા, હું ખુદ સોલંકી છું. મારી કુળદેવી સોલંકીની બહુચર અને વિહત મેલડી છે. તો જય ખૂંખાર મેલડીમાં. તો હું દર રવિવારે ત્યાં જઉં છું અને બ્લોગ પણ અમુક ટાઈમે હોય છે આપણે.
તો જય માતાજી મિત્રો, અમારો બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફરી મળીએ આવા નવા બ્લોગ વિડીયોમાં. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો આ બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને આવા નવા અમારા ચેનલમાં બ્લોગ વિડીયો આવતા રહે છે. તો જય માતાજી, મળીએ ફરી બ્લોગ વિડીયોમાં.